માંડવી તાલુકા ખાતે સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આનંદભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં મનરેગા બચાવો સંગ્રામના બેનર હેઠળ મામલતદારશ્રીને આવેદનપત્ર સોંપવામાં આવ્યું. સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિએ આજરોજ માંડવી ખાતે મામલતદારશ્રીને મનરેગા બચાવો સંગ્રામના નારા સાથે આવેદનપત્ર સોંપવામાં આવ્યું, જેમાં ભારતના રાષ્ટ્રપતિજીને ભારત સરકાર દ્વારા મનરેગા યોજનાના નામકરણ તેમજ તેમાં થયેલા બદલાવોનો વિરોધ નોંધાવ્યો હતો, જેના સંદર્ભમાં કુલ ત્રણ મુદ્દાઓને સમાવેશ કરીને માંગ કરવામાં આવી હતી. મનરેગા યોજના હેઠળ કામની ગેરંટીની બહાલી કરવામાં આવે, ન્યૂનતમ મજૂરીને વધારીને રૂપિયા ચારસો પ્રતિ દિવસની કરવામાં આવે અને તમામ પંચાયતોને મજબૂતનીકરણ કરવામાં આવે એવી માંગ સાથે કોંગ્રેસ સમિતિએ આવેદનપત્ર સોંપ્યું હતું. તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓ, હોદ્દેદારો, આગેવાનોએ સુપડી ખાતે ધરણા કરીને ભાજપની સરકારને મનરેગામાં થયેલા ફેરફારો સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો.
મહાત્મા ગાંધી રોજગાર ગેરંટી યોજના જે કોંગ્રેસની સરકારમાં હતી, એનું નામ બદલીને અને કાયદાના સ્વરૂપ જે મહાત્મા ગાંધી રોજગાર ગેરંટી યોજનાનું કાયદાનું સ્વરૂપ હતું, એમાંથી યોજના કરીને જે રીતે અધિકારો પર તરાપ મારી છે, ગ્રામીણ અધિકાર, ગ્રામીણ મજૂર અને શહેરી મજૂર પર જે તરાપ મારી છે એને વખોડીએ છીએ. અને એના માટે આખા દેશભરમાં ધરણા હતા કે આરએસએસ અને ભાજપને મહાત્મા ગાંધી સામે વિરોધ હોઈ શકે, એ હત્યા પણ એટલા માટે જ કરેલી. પરંતુ જે ગ્રામીણ મજૂર છે, જે બસો કિલોમીટર, પાંચસો કિલોમીટર વિસ્થાપિત થતા હતા, એને બંધ કરવા માટે ગામની આજુબાજુ, ઘરની આજુબાજુ સો દિવસનું કામ મળી રહે એને કાયદાનું સ્વરૂપ આપેલું. અને જ્યારે એમને જરૂર લાગે કે મને કામ જોઈએ છે, તો માત્ર તલાટી પાસે અરજી કરવાની, પંચાયતમાં અરજી કરવાની અને ડીડીઓ એને કામ ફાળવે, અને કામ નહીં મળે તો એને રોજગારી ભથ્થું પણ મળે એવું કાયદાનું સ્વરૂપ હતું. એ યોજનામાં ફેરવીને ગ્રામીણ અધિકારો પર, લાખો ગ્રામીણ અધિકારોના મજૂરો પર તરાપ મારી છે, એટલે એને વખોડીએ છીએ. અને ફરી આ ગ્રામીણ લોકોના જે અધિકાર હતા એ ફરી આ યોજનામાં દાખલ કરે. અને મજાની વાત એ છે કે કોંગ્રેસની સરકાર હતી ત્યારે જે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય રોજગાર ગેરંટી યોજના હતી, એમાં સો એ સો ટકા ગ્રાન્ટ કેન્દ્ર સરકારની હતી. હવે ચાલીસ ટકા ગ્રાન્ટ રાજ્ય સરકાર અને સાઠ ટકા ગ્રાન્ટ કેન્દ્ર સરકાર આપશે એવી વાત કરીને રાજ્યોની હાલની પરિસ્થિતિ એવી છે કે મજૂરો માટે, ખાલી ઉદ્યોગપતિઓ માટે પૈસા છે, સામાન્ય માણસ માટે પૈસા નથી. એટલે યોજના બંધ કરવાનું આ કાવતરું છે અને ચાલીસ ટકા કોઈ રાજ્ય નહીં ભરે તો કેન્દ્ર સરકાર રાજ્ય સરકારનો હિસ્સો નથી આવ્યો એમ કરીને હાથ ઊંચા કરી દેશે. અને જે પરિસ્થિતિ પચીસ વર્ષ પહેલાં હતી મજૂરોની કે શહેરોમાં જઈને કે જે રીતે મધ્યપ્રદેશમાંથી ગુજરાતમાં આવે છે, ગુજરાતમાંથી મધ્યપ્રદેશમાં જાય છે, સૌરાષ્ટ્રમાં જાય છે, એવા બસો પાંચસો કિલોમીટર જે લોકો વિસ્થાપિત કરતા હતા એ લોકોને ફરી આમાં શોષાવવું પડશે એવું અમારું માનવું છે. અને એટલા માટે અમારા નેતા, રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધીજી, માનનીય ખડગેજી અને પ્રદેશ અધ્યક્ષ માનનીય અમિત ચાવડાના સીધા માર્ગદર્શન હેઠળ જિલ્લા કોંગ્રેસના ધરણા રાખવામાં આવ્યા હતા અને ખૂબ મોટા સંખ્યામાં કાર્યકર્તા અને અમારા જિલ્લાના પ્રભારી શ્રી દિનેશભાઈ વલસાડથી આવ્યા છે, પૂર્વ પ્રમુખ શ્રી, એમાં બધા જ કાર્યકર્તાઓ અને આગેવાનો ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો છે અને આપના માધ્યમથી લોકો સુધી આ યોજના પહોંચે એ પણ અપેક્ષા રાખું.